નમસ્કાર, વડનગરી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
GACL કંપનીમાં ફરજ દરમિયાન કર્મચારીનું મોત, વળતર મુદ્દે પરિવારનો રોષ, મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર. વડોદરામાં આવેલી GACL, Gujarat Alkalies and Chemicals લિમિટેડમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. કંપનીમાં ફરજ બજાવતા કર્મચારી મૂળજીભાઈ પઢિયારનું ચાલુ કામ દરમિયાન અચાનક અવસાન થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર મૂળજીભાઈ પઢિયાર GACL કંપનીમાં પોતાની નિયમિત ફરજ નિભાવતા હતા. તે દરમિયાન અચાનક તેમની તબિયત બગડતા તેમનું મોત થયું હતું. આ ઘટનાના પગલે પરિવાર શોકમાં ગરકાવ છે, પરંતુ કંપની તંત્રની ભૂમિકા સામે પરિવાર દ્વારા ભારે નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે. મૃતક કર્મચારીના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે મૂળજીભાઈએ વર્ષો સુધી કંપની માટે પોતાની સેવા આપી, પરંતુ તેમના અવસાન બાદ કંપની દ્વારા કોઈ સ્પષ્ટ વળતર કે જવાબદારી સ્વીકારવામાં આવી નથી. પરિવારનો આક્ષેપ છે કે વળતરની માંગ સામે કંપની સત્તાધીશોએ હાથ અદ્ધર કરી લીધા છે. આ મામલે મૃતકના પરિવાર દ્વારા મૃતક કર્મચારીના પરિવારને તાત્કાલિક અને યોગ્ય આર્થિક વળતર આપવામાં આવે, કંપની દ્વારા આ ઘટનાની જવાબદારી સ્વીકારવામાં આવે, પરિવારના એક સભ્યને નોકરી અથવા અન્ય સહાયની ખાતરી આપવામાં આવે તેવી માંગ કરી છે. પરિવારજનોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે જ્યાં સુધી કંપની દ્વારા સત્તાવાર રીતે વળતરની જાહેરાત કરવામાં નહીં આવે અને અમને ન્યાય નહીં મળે, ત્યાં સુધી અમે મૃતદેહ સ્વીકારીશું નહીં. ન્યાયની માંગ સાથે મૃતકના પરિવારજનો તથા અગ્રણી લખન દરબાર પણ પહોંચ્યા હતા, જ્યાં તેમણે આ ઘટનાને લઈને પોતાની વેદના વ્યક્ત કરી હતી. હવે જોવાનું રહ્યું કે GACL કંપની તંત્ર આ મામલે શું પગલાં ભરે છે અને શોકગ્રસ્ત પરિવારને ક્યારે ન્યાય મળે છે.
થતી નથી અને જે કંપનીમાં મને છે ને ફોન બોન કંઈ નથી આપ્યું. એને હોસ્પિટલ આવી ગયા અને ત્યાર પછી મને બાય બાય ખબર પડી છે.
શું માંગ શું છે?
માંગ અમારી એવી જ છે કે મારી માને ન્યાય આપો સરખી રીતે. મારું નામ પ્રદીપ છે, પ્રદીપ પટેલ. મુરજીભાઈ.